જય બાલાજી, જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય અન્નપૂર્ણા માતાજી. આજે તારીખ બાવીસ એક બે હજાર પચીસના રોજ આપણું બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા ભૂખ્યાને ભોજન હરરોજના જેમ શરૂ થઈ ગયું છે. અન્નદાન એ મહાદાન, જન સેવા જ પ્રભુ સેવા. આજનું મેનુ છે રીંગણા બટાકાનું શાક, દાળ ભાત, રોટલી. અન્નદાન એ જ પ્રભુ સેવા, અન્નદાન એ જ મહાદાન. બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા હરરોજ બપોરે બાર વાગ્યાથી દોઢ વાગ્યા સુધી. મિત્રો, જો આપણે આજે આ બોર્ડ મારેલું છે, બોર્ડ મારેલું છે આજે આપણે અન્નદાન એ મહાદાન, જન સેવા પ્રભુ સેવા. દરરોજ બપોરે બાર વાગ્યાથી દોઢ વાગ્યા સુધી. મિત્રો, આવતીકાલથી અમે લોકો જાય છીએ મહાકુંભ મેળામાં, એટલે જરાક વિડીયો આપણો વહેલા મોડો આવે તો મહેરબાની કરીને માફ કરશો. જરાક બરાબર ન આવે માફ કરશો. કોઈને બોલતા ફાવે ન ફાવે એટલે આમને ખાલી શૂટિંગ આવશે. તો તમને રોજે રોજનો વિડીયો અપલોડ કરીશ જો આ નેટ પકડતી હશે તો. અન્નદાન એ મહાદાન, જનસેવા પ્રભુ સેવા. જો એકસો ચુમ્માલીસ વર્ષે આ કુંભ મેળો આવ્યો છે, એટલે આપણે હિન્દુ ધર્મના નાતે આપણે ખરેખર જવું જોઈએ. એમાં ખાલી આ કુંભ મેળામાં જઈને તમે એકવાર સ્નાન કરી નાખો તો પણ તમારો બેડો પાર થઈ જાય. બધા મોટા સાધુ મહાત્માઓ હોય એના દર્શન કરો, બેડો પાર થઈ જાય. એટલે અમે બાલાજી ગ્રુપના ચાર પાંચ જણાએ નક્કી કર્યું કે આપણે જવાનું છે. એટલે આવતીકાલે બપોરે સવારે દસ વાગ્યાની અમારી ટિકિટ છે ટ્રેનની, તાપ્તી ગંગા ટ્રેનની. તો જરાક આપણે શૂટિંગ વહેલા મોડું આવે ન પણ આવે તો મહેરબાની કરીને માફ કરશો. બાકી આપણું રસોડું તો કાયમી શરૂ જ છે, ચાલુ જ છે આપણું. અન્નદાન એ મહાદાન, જનસેવા પ્રભુ સેવા, બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા. જો મિત્રો, આજે આ બોર્ડ માર્યું છે, કારણ કે આપણો આ માંડવો કાયમી હવે આપણે બાંધીને રાખીએ છીએ અહીંયા.
એમાં પણ લોકોને ગમતું નથી. એસએમસીમાં ફોન કરી દે છે કે ભાઈ, આ નડે છે માંડવો. આવા પણ વિરોધીઓ છે ઘણા. એટલા માટે આપણે બોર્ડ માર્યું એટલે એસએમસીને ખ્યાલ આવે કે આ સેવાકીય માંડવો છે. અન્નદાન અને મહાદાન, જનસેવા પ્રભુ સેવા, બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા. મિત્રો, આપણું સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન એની પણ નોંધણી શરૂ જ છે. જે કોઈને દીકરીઓને સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં ભાગ લેવો હોય એ પણ આવી નોંધાવી શકે છે. હું નથી પણ અમારી ઓફિસ કાયમી ખુલ્લી જ છે રાબેતા મુજબ આપણી. ભૂખ્યાને ભોજન બાલાજી ફાઉન્ડેશન, બાલાજી ગ્રુપ સેવાકીય સંસ્થા, ભૂખ્યાને ભોજનનું બોર્ડ લાગી ગયું છે આપણે આજે, જે કે જેથી કરીને લોકોને ખ્યાલ આવે. અન્નદાન એ મહાદાન, જનસેવા પ્રભુ સેવા. તો મિત્રો, પહેલો રાઉન્ડ શરૂ છે, બીજો રાઉન્ડ સાડા બાર વાગ્યા પછી શરૂ થશે. હમણાં આપણે પાંચ મિનિટ થવા આવી છે. જરાક ટ્રાફિક ઓછું થાય એટલે હું તમને મેનુ બતાવી આપું. અન્નદાન એ મહાદાન, જનસેવા પ્રભુ સેવા. ચાલો, તમને હું હવે ટ્રાફિક બંધ થાય છે એટલે મેનુ બતાવી આપું. પહેલું રાઉન્ડ ચાલુ છે હજી આપણે, બીજું રાઉન્ડ સાડા બાર પછી શરૂ થશે, એ દોઢ વાગ્યા સુધી ચાલશે. રોજ દોઢ વાગ્યા ચાલે છે આપણું અન્નદાન એ મહાદાન, જનસેવા પ્રભુ સેવા. ચાલો, તમે મેનુ બતાવી આપો, પછી આપણે છ મિનિટ થવા આવી છે આપણે. જ્યાં ભાત છે, દાળ છે,
લ્યો, આમાં શાક ભરી ગયું. લ્યો,
રોટલી છે,
વારે જો ઢાંકણું પડી ગયું, ઢાંકણું તૂટી ગયું ને એમાં.
શાક છે, અમારા સ્વયંસેવકો છે, કાયમી સેવા કરવા આવી જાય છે આપણે. આ સેવા સાચી છે મિત્રો. ચાલો, હવે આપણે શૂટિંગ પૂરું કરીએ. જય બાલાજી, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી.